સુરત શહેરના કોસાડ અને સાયણ ઓલપાડ રોડ પર આવેલા પાવરલૂમ ઉદ્યોગમાં અસામાજિક તત્વોનો આતંક ફેલાયો છે. અસામાજિક તત્વોએ આ વિસ્તારના 30થી 35 જેટલા પાવરલૂમ યુનિટોને નિશાન બનાવીને તેમને બાનમાં લીધા છે. આ અસામાજિક તત્વોએ યુનિટોની બહાર પહોંચીને ત્યાં ચાલતું કામકાજ બંધ કરવા માટે સભ્યોને દબાણ કર્યું હતું. આ સમગ્ર ઘટનાની ગંભીરતા એ છે કે આ લુખ્ખાગીરીની પ્રવૃત્તિઓ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ છે. પોતાનું વર્ચસ્વ અને ધાક જમાવવા માટે આ તત્વોએ સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો પણ વાયરલ કર્યા છે. ખાસ કરીને જે વિસ્તારોમાં ઓરિસ્સાના કારીગરો મોટા પ્રમાણમાં કામ કરે છે તે વિસ્તારોમાં ઉડિયા ભાષામાં હાથ પગ બાંધી દેવાની અને મર્ડરની ધમકીઓ આપવામાં આવી રહી છે, જેને કારણે સમગ્ર ઉદ્યોગમાં ભયનો માહોલ પેદા થયો છે. આ ગંભીર બાબતે સુરત વીવર્સ એસોસિએશનના પ્રમુખ વિજયભાઈએ પોતાની પ્રતિક્રિયા આપી છે. આ ઘટનાક્રમથી પાવરલૂમ ઉદ્યોગના વેપારીઓમાં ભારે રોષ અને ચિંતા જોવા મળી રહી છે.
વંદે માતરમ. સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં, પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.